એટલે આગળ છે ને મોટો દરવાજો દેખાય કે નહીં,
એ તને કહી દઉં છું, જો ભાઈબંધ ને તઈ જાય મહેમાન પડશે ને ઉતાવળ કરજે. હું હું વધારે બેહું નહીં, મારે જવાનું છે, બરાબર?
એટલે કરી નાખીને ફેંકી દેવા જેવી વાત. એ હું તારા હંગાત ચોકન ચોકન હગા આપણે મહેમાન જતા હોય તારા હંગાત તો મારી વાત સાંભળ, તો અંધારું પડે આપણે ઘેરથી વર્તેલા
અરે હંગાત હંગાત નહીં તું, અરે તું વધારે બેહવાનું કોમ નહીં કરતો એમ, વધારે બેહવાનું કોમ નહીં કરતો એમ. આપણે બે મિનિટ બેહીને ચા પીને નાહી જશું આપણે.
જે કર્યું એ ખરું. હા ને હવે જીએ ખરા ને મારી વાત સાંભળ, પહેલી ભાઈબંધી છે એટલે આપણે એકદમ નવા મહેમાન કહેવાય, બરોબર?
હા બરાબર.
લેવલ ઉપર રહી ગયો, સાંભળ્યો?
લેવલ લેવલ બધું જાય તેલ પ્યા પણ માં.
આ તું પાછો એમ મારી વાત સાંભળ, ગમે કરે એમ નહીં કેતો કે આહેન ભમાવું આહેન ભમાવું, તો એટલે આપણે ખરા આપણે મારી વાત સાંભળ, આ ભાઈબંધ એવો છે કે નહીં, આપણે તો મહેમાન ગયા હારી હારી મીઠાઈઓ છે એવું બધું ખવડાવશે, એટલે તું તને મહેમાન લઈને આવ્યો.
હા ના, ભમાવાની વાત જ નહીં ને. હા હા,
આપણે જો હોય તો ખાવા જ ફરીએ મહેમાન બની બની, બરોબર છે? ભૂચો જ આવેલો છે ને.
હું તો ફૂલ ભૂચો મારતા આજે મીઠાઈ ખાવાનો મેળ પડી જશે.
હા એવી થોડીક તો થોડુંક આમ દોત હોત નથી, એટલી બધી ખુશી ના કરવાની હોય.
પછી કઈ કઢીને રોટલો નહીં મળે ને?
મનમાં લડ્ડુ ફૂટા, કઢીને રોટલો નહીં મળે, ખાલી છે ને અડદિયાની દાળ ને બાજરીનો રોટલો અને લાડવા અને સુકન દાળ એવું બધું બનાવે.
હા, ઓહો, તો તો પછી તો હા વહેલો વહેલો હો, પણ
ને પાછું ખરું ને તું એ વાત સાચી, થોડોક આમ એટલો બધો હરખાઈ નથી ખાવાનું મળી જવાનું હારી ખારી હારી.
ખાવાનું મળવા જો. હું તો ખાવા સારું જ હંગાત
હા એમ તો હું તારી હંગાત આવું હું ખાવા સારું કરીને જ આવું, પણ આખરા નવા નવા ભાઈબંધ બનાવી મિલવાના, નવા નવા ભાઈબંધ બનાવી મિલવાના, એમ તો તો હજી સારું સારું બોલીને રોજ સારું સારું ખાવા જવાનું, આપણે ઘેર તો બનાવવાનું જ નહીં કશું.
હા ભૂકર. હા હાલી વાત તારી બરાબર હો લ્યા.
હા એટલે છે ને તું પણ પાછો બધું પૂરું નહીં કરી નાખવાનું હોય ને, નહીં તો ઇજ્જત જશે.
ખાવાનું નવા નવા ભાઈબંધ બનાવવાના. હા એવું.
આપણે એક તો પાછા ખબર છે ને આપણે બહુ ઇજ્જત વાળા મોણા,
હા, આમ ઇજ્જત વાળા માણસ આપણે તમે આમ મારું તો નોમ ચાલો, આમ નોમ બંકો.
એટલે થોડુંક આમ વ્યવસ્થિત રીતે આમ. હા એટલે પૂછું તો નહીં આમ, પછી પાછા ઈકણ જીન તું તો પાછો આમ કરે કે લાવો આટલું મારે જોવે એમ કે આપણા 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 મારી વાત આપણા
ના ના, હું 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 ખાવાની વાત ના કરું, પણ તારે છે ને કીજે આ ભાઈ ને છે ને થોડી ભૂખ લાગી ગઈ છે.
મારી વાત સાંભળ, આપણા ફળિયામાં ગમે તે પ્રોગ્રામ હોય તો તું કે કેમ લેટો હતી ટકી જાય છે એમ પાછો ટકતો નહીં એમ,
હા ના ના, એ તો આમ આંગળી પાંચ આંગળી આમ આમ દરેક પાંચ આંગળી આમ આ મુંડે મુંડે લાગે ને એમ જ ખાઈશ, તું ટેન્શન ના લે.
પાછો તું પાછો ઈકણ કરી એમ પાછો મીઠાઈ ઈટાઈ પતાવી નહીં નાખવાની, બરોબર?
ના ના, નહીં પતાવું.
હારું સારું. જો મારો ભાઈબંધ કે આજે ભાળ્યો ને હું તને એ કહેતેલો, આ છે ને ભગત માણસ છે, સંતવાણી કરે.
હા હા છે છે. અને હા માળા હાળા પહેરેલા ભગત. પણ આપણે તો યાર તમને શું કહેવાનું હવે, તો કઈ નહીં કઈ નહીં, ત્યાં તો લાડવા મળતા ભગતના ઘેર જ.
હવે
ઓહો, આવો ભાઈબંધ, ભાઈબંધ આવો.
હા હું તમને ફોન કરેલો હવારામ, પણ મેં કીધું
અરે યાર, ઘણા દિવસે હું કેટલા દિવસની રાહ જોઉં તમારી. આવો, બેહો બેહો, ઉભા રહો, ઉભા રહો,
અરે થોડુંક એ એવું ખરું ને?
ઉભા રહો
બરોબર.
મારે ખરા ને પાછા હિલા પેલા શું પણ આપણે કઈ તો કઈ જવાનું થઈ જાય નહીં.
બરાબર.
બેહો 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 ભાઈ,
હા
અમે પાછા રોજ ગમે તો ગમે તો જતા જ હોય.
બેહો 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 બેહો.
તમે તો બેહો બેહો.
એ તમારે સારું હેંડો.
હવે આવી જ છે તો કઈ
ઘણા દિવસથી આવું આવું કરીને આજે જ ટેમ કાઢ્યો.
અરે એમે છે કે એવું અમાર બે જણા પાછું ગમે તો ગમે તો અળગું જવાનો કોન્ટેક્ટ થયેલો હોય એમ.
હા, હું તો યાર હવાર મેં હવારનો વાયદો કર્યો, હવારમાં આવશે, પછી એમ કરતા કરતા હોવાન પડી ગઈ.
હા
કોઈ વાંધો નહીં, આવો બે. શું છે ઘરવાળા બધા
એકદમ મજા, અમે જ મજા છીએ પછી.
અમારી હો. હા તો એમ કહું, તમે થોડી વાર બેસો, હવે ચા મૂકી દઉં પછી.
હા હા આ એક નંબર બનાવો, એક નંબર.
પણ ઉભા ઓય હમણાં કે આ તો ચા મુરે છે કે એટલે આ ભાઈ હાલો સવારમાં હતી ને એક કપ થાય એટલી હતી. તો હવે પૈસા બી યાર હમણાં મજૂરી ચાલે ને એટલે બી દાડીએ નાલી દીધા, એટલે હવે હાલે પછી આપણે એવું કે તમારે કઈ મંગાઈ નહીં, મારે મારે મંગાઈ મંગાઈ નહીં, પણ હવે
કશું વાંધો નહીં, તું તું આજે આજે પૈસા કાઢજે, વાંધો નહીં. તમે આબરૂ આબરૂ ની નીકળવા દે તો બીજું તો કઈ નહીં હો ને.
મહેમાનને કહેશે, મહેમાન ભાઈ મંગાઈ નહીં.
લો, આ મોરસ બે કિલો લઈ આપજો, બે કિલો.
હા તો અજટ
હા હા મગાવી દેજો, વીસ રૂપિયા વચ્ચે.
હલો ગજબ કહેવાય. પહેલી પહેલી ફર્સ્ટ કેમ આવું થયું? ફર્સ્ટ આઈટમ વખત વાંધો નહીં, અગા તો પીર એટલે આવી મિલ્યું છે ને મીઠાઈ ને એવું કહેતેલા.
મને શું ખબર લે, તું મને ખાવા હારું લઈને આવ્યો, પણ હવે ખાવાનું મન મળે કે કઈ નહીં આવે.
સારું થયું, પણ મારી કન તો પૂરી પાઈ પાઈ નહોતી પૈસાની. તું પૈસા લઈને આવેલો, સારું થયું હો ને. એ આવે છે એમ નહીં વાત નહીં ખબર.
તું તો ભિખારી છે સાલા. હા હા,
મેં છે કે એવું મને પછીનું છે એમ ફાયદો છે એમ.
કેવું છે?
આ ચા અમે સો રૂપિયા તો આ બીજા તો પાછા આવશે ને, કઈ સો રૂપિયાની ચા નહીં લઈને આવે, બરોબર ને? પાછા આવશે પૈસા આમ પૂછું સમજ. હા એટલે ખરું ને. તું થોડોક પાછો લલચાઈ નથી હો ને,
લલચાઈ ની મન લાડવા મળશે કે નહીં? પણ
થોડીક થોડીક મેક આવે છે, તાર લાડવાની મેક આવતી હોય એવું લાગે છે.
મેં આવે છે, આ મસ્ત ગંધ એ આવે છે, આવે છે, ચા આવી ગઈ.
ચા આવી ગઈ, ચા આવી ગઈ, કેવી સુગંધ આવે છે, અસલ મેક આવે છે. તમે જબરા ઉતાવળા.
ભાઈ ગેસ ઉપર હમણાં તો કેવું એકદમ.
જો જો ખાલી ભાઈબંધી જો, આવી ભાઈબંધી રાખવાની.
હા સરસ માણસ છે, સરસ માણસ.
ઇજ્જત જોવે, ગમે ઇજ્જત કરવાની થોડી, સાંભળ્યું?
અને હમણાં હમણાં આપણે ઊંટડી બી આવીની છે એટલે વધારે પાછું મીઠું ડાયાબિટીસ હોય તો પછી એ રીતનું છે.
ના ના, અમને કોઈ ડાયાબિટીસ નથી, મસ્ત ચા છે. લો સાહેબ લો,
બસ શાંતિથી બેસો, હમણાં હું થોડી વાર પાછો આવું.
હવે ખરો. હા આવો આવો, વાટો મેલીને આવો તમે.
આ વાડકી મૂકીને આવો.
ચા તો એક નંબર લાગી, બરોબર છે.
એક નંબર લાગે
પણ હારું તને પૈસા નહીં પાછા લઈને તો અમે
નહીં નહીં, એ તો બધા પૂરા થઈ જાય ચા.
હા પણ એમ નહીં આવે છે, આવે છે, ઉપર છે,
એ આવે આવે, બસ વાતો થઈ કરે, આવે છે, આવે છે. આવે.
બોલ નથી. હા
સારું, હવે એક કામ કરીએ,
હા,
હા તમે છે ને
બેહો, હમણાં આપણે જમવાનું બનાવીએ.
આ જમવાનું બનાવી દો આમ, કેમ કે અમે અમે ખરા ને, અમને ખબર છે ને કેટલા છેટેથી આવ્યા એ.
જમવાનું એટલે જુઓ, તમારે મહેમાન છો, તમારે તમારું સન્માન સ્વાગત કરવું મારી ફરજ છે.
Thank you thank you so much.
પણ એક મિનિટ હવે બેસો. અને ઓય હમણાં કે
અલ્યા
આપણે પેલું લાડુ બાડુ બનાવવાના છે, એમાં એ બધું કાજુ ને ઘી બધું છે કે? મહેમાન
હું પાછું પાછું હું થયું, મને તો પેટમાં દુખવા માંડી.
તમને ખોટું નહીં લાગે તો કહું કે ઘી ને થોડું ઓછું છે, તો પાંચસો એક રૂપિયા હતા લો, પછી આપણે પાછળથી કરી નાખશું, એવું કશું નહીં.
હા પાછળથી પાકું પાકું ડન.
ઓ પાછળથી તમને પાક્કું તમને આપી દઈશું પાછા
હા, હીરો કહેતેલો મને તો બધું બધું લાડુ ને હાડું બધું રેડી છે એમ કરીને લાવ્યો ને
પક્કા. હે
પાંચસો એક રૂપિયા મને.
અહીં તક લેવા જાય સામાન ટાઈમ ની બધી પથારી ફેરવી નાખવાના.
સાંભળ મારી વાત સાંભળ ને તું.
હા હા,
તું છે ને ખાલી પાંચસો રૂપિયા આબરૂ રાખવાની હોય. આપણે ફળિયામ ગોમેન બધે બાર ગામડામાં ઇજ્જત કેટલી છે. તું પાંચસો હાલ,
મારું ઇજ્જત નથી જવા દે, આપી દઉં પાંચસો યાર.
આપણે ખાવા મળવાનું છે ને.
ઘેર લાવીને ખાતો મારા બૈરાન છોરા બધા ખાતા, હવે શું કરું?
હાલ ને
એનું આપી દઉં.
ના ના પછી
મારી વાત સાંભળો, બીજા વધે ને એ કદાચ શરત આવે તમે તમારી પાછા આલી દેજો આમ.
ના ના તમને બધા મારે આપી દો, એક રૂપિયો તમારો કઈ.
કેમ
આ ઘણા વર્ષે આવ્યા મહેમાનો એટલે વાંધો નહીં, બેસો બેસો, હમણાં તૈયારીમાં જ તમારી સગવડ.
કેમ કે
છોકરાને મૂકું છું દુકાને, આવશે હમણાં.
કેમ કે હમણાં હોય મેં થારી બીજા પાછા નહીં મળે. લાયો પાંચસો લઈ ગયા, કેટલા થયા? છસો થયા.
હું તો ભાઈ કશું ખાવા ખાવાનું નથી અને હું થાકી ગયો. હવે હું ઘેર નાહી જવા કરું હવે.
તારી પાલસી મારી વાત સાંભળ, છસો નું હોટલમાં ખાતા તો આઈપી મળતું નહીં કે.
હમ આ બધું આ લાહા તારે લીધે બધું થાય છે આ બધું.
વાંધો નહીં વાંધો નહીં, ટેન્શન થી બનશે તો આપણું ખાવા મળશે ને.
તું હવે તને ઘેર હદી થી જવાનો, તું પેલા સંજયને બોલાવજે સાઈડ થી, હું તો એવડો જુ ઘેર.
ના ના મારી વાત સાંભળ, મારી વાત સાંભળ ને તું.
ના દે તું જોણે એ મારે ઘેર મારામાં ફોન આવે છે, મારે જવું પડશે હવે, કોમ નહીં લાગે.
ના તું મારી વાત સાંભળ ને, મારી વાત સાંભળ.
હા,
વાંધો નહીં, ખાવા જ મળશે ને, ખાઈ જઈએ. આટલું બનાવે છે ખાઈને તો જઈએ ને એમ. આ પૈસા જતા થોડા ખવડાય. હારું હારું એમ આવા દે આવા દે.
ખાવાનું નહીં યાર, મારતા બધી તમે પૈસા મોગી મોગીને જ મારું પેટ ભર નાખ્યું.
હા આવે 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 આવે.
મારે હવે નથી આવવું, હું તો જોઉં, હું તો બેહું એ તો હું તો જોઉં એમ.
પણ એ પેલો ભાઈબંધ આવે છે આમ, ભાઈબંધ આવે છે આમ,
પેલા તું કીટાન બોલાવી દીજે, હું તો જોઉં.
ભાઈબંધ.
અરે મહેમાન, હા એમ કહું
હા બેહો બેહો બેહો. આ તો કશું નહીં, અમારે થોડી અંગત વાત થતી હતી.
વાંધો નહીં, હવે સામગ્રીની બધું બન્યું, પણ આ હાળો થોડોક પ્રોબ્લેમ છે, એટલે થોડોક જ, વધારે નહીં.
હું બધું બની ગયું.
હવે ગાડીમાં છોકરાને મોકલવા ગયો તો પેટ્રોલ નથી ઘેર, હવે પેટ્રોલના પૈસાનો પ્રોબ્લેમ વધ્યો, તો હવે હાળું પેટ્રોલનું જો થતું હોય તો
હા
મારે હવે નહીં જવું પડે.
ભાઈ ભાઈ પેટ્રોલ ચાલતો મોકલો, બીજા કે છેટી દુકાન છે.
જાય છે છોરા ના પાડે
મારી વાત સાંભળો હવે. પણ આ ભાઈને ખરું ને, તારે હું કોમ આવી ગયું?
મારે છે ને જવાનું છે થોડુંક બીજા ભાઈબંધને ઘેર ને એ ટાઈમ આવી ગયો છે. હવે મારે બેહા એવું નથી.
ત્યાં ઓર્ડર આવી ગયેલો છે એમ કે હા,
હવે અમે ફરી આપણે છે ને પૈસા પૂરા થઈ ગયેલા છે આપણી પાસે, ગુંજામાં એક રૂપિયો નહીં. હવે આપણે બોનું કાઢે ને અહીંથી જવું પડશે. હા,
પેટ્રોલ ના છે ને, આપણે જવાના તઈ જવાય એવું છે ને, ઘેર જવાય એવું.
તો કંઈક ભાઈબંધ પાસે મગાવી લઈશું ગૂગલ પે થી, પણ હવે અહીંયાથી ભાગવું પડે. તું બોનું કાઢ દે, બોનું કાઢ દે, બોનું
કશું વાંધો નહીં, કશું વાંધો નહીં, એ તો બોનું કાઢી દઈશું.
કાઢ.
મારી વાત તમે સાંભળો. હવે ખરું ને, એમાં વાતમાં એવું છે કે ઇમરજન્સી આવી ગયેલી છે, જવા પડે એવું છે, એટલે અમે રજા લઈએ એમ. હવે ને હવે પાછા પાછા કોક વખત કદાચ જો કદાચ શરત આવે ને ત્યારે જ આવશું, નહીં તો આમ થાત કોઈ નક્કી વગરનું નહીં, બરોબર?
રજા લે એમ. હા, રજા લે એમ. કોક વખત આવશું પાછા કદાચ. હા,
પણ બે હતા તો કઈ વાર નહીં લાગતી. હવે તૈયારીમાં બનાવી દેતા આપણે ભોજન.
અરે વાત અરે વાત તમારી
ભોજન.
અમે
હા સાહેબ, તમે તમે બધા ખાઈ લેજો, ફેમિલી વાળા બિંદાસ બેસે.
સાચી, વાત એક નંબર સાચી. ફેમિલી અંગત તમે જમી લેજો.
અમે આવશું પાછા,
સાંભળ્યું?
બે
હારું તે રજા લઈએ અમે.
રજા લઈએ અમે.
રજા લ્યા પણ બે હતા તો જમીન જતા તો સારું
અરે પણ તમે ફેમિલી અંગત જમી લેજો ને, કેમ કે અમારે ખરું ને હો ને.
સારું. ક્યારેક ટાઈમ મળે ને તો પાછા જમીને જ જજો. હો કે હવે અને હો
હા, એ તો કોક વખત નક્કી વગરનું આવતું પણ હો ને, એટલે કોઈ
સારું,
સારું, આવજો પ્રભુ, રજા
વખત આવશું.
હો આવજો આવજો
લઈએ પ્રભુ, આવજો.
આવજો, હાથ જોડું બે હો ને, કોઈ નક્કી વગરનું હો ને, મળીશું હો ને, કંઈક રસ્તા રસ્તા પાછા મળીશું.
આવજો. ના આવજો આવજો આવજો. ના નહીં, આવજો આવજો, તમને ખોટું નહીં લાગે, આવજો.
સારું, ચોક્કસ.
ચોક્કસ ચોક્કસ આવજો. જમ્યા વગર જતા નહીં હાલતી ના.
એ હા, એ હા.
ઓ પાછા આવજો.
નવો ભાઈબંધ છે, નવો ભાઈબંધ છે કરે.
અરે પણ મારી વાત સાંભળ ને,
હે, નવો ભાઈબંધ છે કરે. મારી છસો ની ઉડાડ નાખી, છસો રૂપિયા પથારી ફેરવી નાખી તે.
પણ મારી વાત સાંભળ. આ ખરા ને અમે રસ્તા
હા, હવે તું નવા ભાઈબંધ બનાવે પણ જરીક બાળીને બનાવે યાર. તું યાર મારા પૈસા જે તારે તારે લીધે યાર મને લાડવા લાડવા હું આવા કેટલા લાડવા છસો ના હું બે કિલો લાડવા લીધો તો તું યાર આવું બધું કરી નાખી યાર
અરે પણ મને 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 શું ખબર? હા, હોટેલમાં ખાઈ આવતા. મારી વાત સાંભળ, મને આ ભાઈબંધ કોથી માથી મને રસ્તા ભેળો થયેલો અને મારી વાત સાંભળ ને, મારી વાત સાંભળ ને.
રસ્તામાં યાર. તું તો યાર ભાઈબંધ લાડુ બનાવી દીધા અને આવું બનાવી દીધું, તેવું બનાવી દીધું. હા,
આજ વાતથી આ છેલ્લે કે કેમ આવતા બધું એન્ડ થઈ ગયું, એ જ વાતથી રસ્તામાં પેટ્રોલ લઈને ખૂટી ગયેલું. તો મને એમ કીધું કે મારી ઉપર રે એમ નહીં, મારી ઉપર મને અહીંયા ઉપકાર માન્યો કે મારા ઘેર સ્પેશિયલ તમે જમવા કરીને આવજો એમ કીધું, એટલે હું તો તને લઈને આવી ગયો.
મારું તો મૂડ જ ખરાબ થઈ ગયું. એ તું બધી વાત જ રહેવા દે, મારું તો મૂડ ખરાબ થઈ ગયું. હેડ ઘેર લઈને આવી જતા એવું. પણ યાર તું તો યાર ખરો યાર છે યાર. તું યાર મને ગરીબ બનાવી દે, તું તો ગરીબ છે પણ લઈને આવી ગયો.
હવે ખરું ને, આપણે અળગાજી આવશું નહીં હોય.